પાટણ શહેરમાં ઐતિહાસિક અને પ્રાચીન શ્રી વીર મેઘમાયા દેવ મંદિર સંકુલનું વર્ષોથી અટકેલ વિકાસ કામ સરકારનું ગ્રાન્ટ હેઠળ ફેઝ ટુ નિર્માણ કાર્ય સત્વરે ઝડપી શરૂ કરવા માટે પાટણ જિલ્લા કલેક્ટર વ અધ્યક્ષ પાટણ જિલ્લા પ્રવાસન સમિતિની શ્રી વીર મેઘમાયા દેવ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના પ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારો, સભ્યો અને સમાજના અગ્રણીઓ તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહીને લેખિત રજૂઆતથી માંગ કરવામાં આવી હતી. પાટણ શહેરમાં આવેલ ઐતિહાસિક અને પ્રાચીન સમગ્ર જીવસૃષ્ટિ માટે બલિદાન આપનાર બત્રીસ લક્ષણા મહાપુરુષ શ્રી મેઘમાયા દેવ મંદિર સંકુલ સહસ્ત્રલિંગ તળાવ પાસે પાટણનું વિકાસ કામ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ઉપક્રમે વીર મેઘમાયા મંદિર સ્મારક નિર્માણ કાર્ય પ્રથમ ફેઝ પૂર્ણ થઈ ગયેલ છે. ત્યારબાદ ફેઝ ટુ નિર્માણ કાર્ય માટે ટેન્ડર પ્રક્રિયા ચાલુ હતી. તે દરમિયાન પાટણ શહેર મામલતદારશ્રીના રિપોર્ટ મુજબ ધીરજ ખેંગારભાઈ સોલંકી પાટણે તકેદારી આયોગમાં અરજી કરી આ વિકાસ કામ ઘણા વર્ષોથી અટકાવેલ હોય, જે અરજીના કારણે કામગીરી બંધ રહેવા પામી હતી. તેના કારણે વીર માયા દેવ મંદિર સંકુલની સીડી અને બગીચાનું કામ બાકી હોય તે સરકારશ્રીની ગ્રાન્ટ હેઠળ સત્વરે પૂર્ણ થાય તો મૂર્તિ પ્રતિષ્ઠા થઈ શકે અને દર્શન પૂજાનો લાભ સમગ્ર વિશ્વના લોકો લઈ શકે. તો આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પાટણ જિલ્લા કલેક્ટર વ અધ્યક્ષ પાટણ જિલ્લા પ્રવાસન સમિતિને પાટણ જિલ્લાનું વિકાસ કામ ગુજરાત રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર ખાતે સંકલન કરી સત્વરે ફેઝ ટુની બાંધકામ કામગીરી સત્વરે ઝડપથી કામ શરૂ થાય તેવી શ્રી વીર મેઘમાયા દેવ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના પ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારો, સભ્યો અને અગ્રણીઓ તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહીને લેખિત રજૂઆત સાથે નમ્ર વિનંતી સાથે માંગ કરવામાં આવી હતી.
આજે કલેક્ટર કચેરી ખાતે સમગ્ર વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ટ્રસ્ટના કારોબારી સભ્યશ્રીઓ અને સમાજના અગ્રણીઓએ હાજર રહીને માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપેલું. એ અનુસંધાને આપેલું કે જે કામગીરી પ્રથમ ફેઝની ચાલતી હતી, વીર માયા સંકુલ અને મંદિરની કામગીરી જે ચાલુ હતી, પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થયા પછી જ્યારે પ્રવાસન નિગમ દ્વારા બીજા ફેઝની કામગીરીની જ્યારે ટેન્ડર પ્રક્રિયા ચાલુ થઈ, એ દરમિયાન પાટણ શહેરના ધીરજભાઈ ખેંગારભાઈ સોલંકી નામના ઈસમે જે મામલત પાટણ મામલતદારના રિપોર્ટ મુજબ ધીરજભાઈ ખેંગારભાઈ સોલંકી નામના ઈસમે જે અરજી આપેલી તકેદારી આયોગની અંદર, એના એના કારણે આ કામ થોડું વાંધામાં પડેલું, જેના કારણે અઢી ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો. હવે ટૂંક સમયની અંદર સૌ સારા વાના થવાના છે, ત્યારે આજ રોજ અમે તમામ ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યશ્રીઓ અને તમામ સમાજના આગેવાનો માન્ય કલેક્ટર સાહેબ જોડે આવ્યા. સાહેબશ્રીને અમે વિનંતી કરી, સાહેબશ્રીને તમામ માહિતીથી અમે વાકેફ કર્યા અને સાહેબ સાહેબે એમને એવી આશા આપી છે કે જે છે કામ આગળ ધપાવીશું, એની અંદર અમારો સંપૂર્ણ સહકાર રહેશે તમામ મંદિરોની સાથે. અને આ મંદિરનું કામ સિત્તેર ટકા તો પૂર્ણ થયેલું છે.
હવે એનો અંતની અંતની દિશામાં કામ કરી રહ્યું છે, જ્યારે ત્રીસ ટકા કામ બાકી રહ્યું છે. અને આ ત્રીસ ટકા જે કામની અંદર જે મંદિરના પગથિયા છે, મંદિરની મૂર્તિઓ છે, આજુબાજુનો જે બગીચો છે અને આ જે પ્રવાસીઓ અને યાત્રાળુઓને આવવા માટે જે સગવડ જે ઊભી કરવાની છે, એ સગવડ જે એક એ કામ અટક્યું છે, ફેઝ ટુનું કામ એ અટક્યું છે. અને એના માટે કલેક્ટર સાહેબશ્રીને અમે નામદાર સરકારમાં આપ શ્રી પ્રવાસન નિગમના પણ અધ્યક્ષ છો એ રીતે અમે વાત કરીને સાહેબશ્રી સંકલનમાં રહીને સરકારની અંદર આ કામ બહુ ઝડપી કરાવે એવી અમે ત્યાં રજૂઆત કરી. સરકાર ધાર્મિક સ્થાનો ઉપર ખૂબ જોર આપે છે એ વાત સાચી છે. અને એ રીતે અહીંયા પણ જો બે હજાર ત્રણની ચારની અંદર જેણે માનનીય વડાપ્રધાન શ્રી ત્યારે સીએમ હતા ગુજરાતના, ત્યારે પણ તેઓ માયાદેવના દર્શન કરવા આવેલા. એ પછી આનંદીબેન પટેલ ગુજરાતના સીએમ હતા, એઓ પણ માયાદેવના મંદિરે દર્શન કરવા આવેલા. અને જે કેન્દ્રના મિનિસ્ટર છે આ સી આર પાટીલ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ છે, તેઓ પણ ત્યાં મંદિરે દર્શન કરવા આવેલા. અનેક રાજકીય પદાધિકારીઓ સૌ માયાના મંદિરે દર્શન કરવા આવેલા, જે જ્યારે ત્યારે જૂનું મંદિર હતું અને હવે અત્યારે હાલ જે નવું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, એટલે સરકાર જોડે સ્વાભાવિક અપેક્ષા હોય અને સરકાર એની અંદર મદદ કરે.